રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવત આગામી ચૌદ અને પંદર ઓક્ટોબર એમ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. બે દિવસ ગુજરાતની મુલાકાતમાં અમદાવાદ ખાતે આવેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે. ગુજરાતમાં રાજકીય હલચલ વચ્ચે આરએસએસ સુપ્રીમો મોહન ભાગવત અમદાવાદમાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. ગાંધીનગરના કોબા ખાતે આવેલા પ્રેક્ષા વિશ્વ ભારતી ધ્યાન કેન્દ્ર ખાતે આચાર્ય મહાશ્રમજી સાથે સંઘચાલક મોહન ભાગવત મુલાકાત કરશે. કોબા ખાતે જાહેર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક અને દિવાળી પહેલા સરસંઘચાલક મોહન ભાગવતની ગુજરાત મુલાકાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. ગુજરાતમાં રાજકીય હલચલ વચ્ચે આરએસએસ સુપ્રીમો મોહન ભાગવત અમદાવાદમાં આવતા ચર્ચાનો વિષય બન્યું છે. એરપોર્ટથી સીધા અમદાવાદના સંઘ કાર્યાલય ડોક્ટર હેડગેવાર ભવન ખાતે પહોંચશે, જ્યાં બપોરે સંઘના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે. બીજી દિવસે સવારે સાડા નવ વાગ્યા ગાંધીનગરના કોબા ખાતે આવેલા પ્રેક્ષા વિશ્વ ભારતી ધ્યાન કેન્દ્ર ખાતે જશે. આચાર્ય મહાશ્રમણજી સાથે મુલાકાત કરી અને પ્રવચન આપશે. બાદમાં બપોરે અમદાવાદ સંઘ કાર્યાલય ખાતે પરત ફરશે. બપોરે સંઘ કાર્યાલય ખાતે તેઓ ફરી સંઘના ઉચ્ચ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે.
સંચાલકજીનો વર્ષની શરૂઆતથી જે નિશ્ચિત યોજના પ્રમાણેનો જે પ્રવાસ છે એ આજથી એ આવે છે. સોળમીએ સવાર સુધી કર્ણાવતીમાં રહેવાના છે અને કાલે પ્રેક્ષા ભારતી ખાતે મહાશ્રમણજીના દર્શનાર્થે જવાના છે. બાકી અહીંયા કાર્યાલયમાં જ કેટલાક કાર્યકર્તાઓ સાથે શતાબ્દી વર્ષને લઈને જે કાર્યક્રમો છે એને લગતી જે ચર્ચાઓ છે અને એની યોજના લઈને સામાન્ય ચર્ચાઓ રહેવાની છે.
તાજેતરમાં જ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નિમણૂક કરવામાં આવી છે. ભાજપમાં આગામી દિવસોમાં ખૂબ જ મોટા ફેરફાર થઈ શકે છે, ત્યારે દિવાળી પહેલા ગુજરાતમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક આવી રહ્યા છે અને બે દિવસ સતત બેઠકોનો દોર કરવાના છે, ત્યારે ખૂબ જ ગુજરાતના રાજકારણમાં સંઘનું યોગદાન સૂચક માનવામાં આવી રહ્યું છે. બે દિવસ મોહન ભાગવત ગુજરાતમાં છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નવનિયુક્ત ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ મોહન ભાગવતની મુલાકાત કરે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.